નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. અરે એમજીવીસીએલ, ન્યાય આપો, ન્યાય આપો, જનતાને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. હાય રે MGVCL, પાછા આપો.
Vadodara શહેરમાં મધ્ય Gujarat વીજ કંપની દ્વારા નવા સ્માર્ટ મીટર લગાડવામાં આવી રહ્યા છે. મધ્ય Gujarat વીજ કંપની દ્વારા હાલમાં Vadodara માં 27,440 જુદા જુદા 12 સબ ડિવિઝનમાં નવા સ્માર્ટ વીજ મીટર લગાડવામાં આવ્યા છે. તેમાંથી 15,000 હાલ એક્ટિવ છે. MGVCLના કાર્યક્ષેત્રમાં ભારત સરકારની આરડીએસએસ સ્કીમ અંતર્ગત જાન્યુઆરી મહિનાથી સ્માર્ટ મીટર લગાડવાનું શરૂ કરવામાં આવ્યું હતું. હાલ Vadodara શહેરના જુદા જુદા વિસ્તારોમાં નવા સ્માર્ટ વીજ મીટરનો વિરોધ થઈ રહ્યો છે. શહેરના પશ્ચિમ વિસ્તારમાંથી શરૂ થયેલો આ વિરોધ હવે ધીમે ધીમે પૂર્વ વિસ્તાર તરફ વધી રહ્યો છે. છેલ્લા 3 દિવસના વિરોધ બાદ આજે સતત ચોથા દિવસે પણ શહેરના સમા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 2માં સમાવિષ્ટ સરસ્વતી સોસાયટી, આકાશગંગા, સુંદરવન, દાદા પાર્ક, જવાહર પાર્ક અને જાદોર પાર્ક સહિતની સોસાયટીના રહીશોએ એકત્ર થઈ MGVCLની સમા પેટા વિભાગીય કચેરી ખાતે હલ્લો મચાવ્યો હતો. આકરા તાપ વચ્ચે લોકોએ જમીન પર બેસી રામધૂન બોલાવી ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા. રજૂઆત કરવા પહોંચેલા લોકોએ જણાવ્યું હતું કે જૂના વીજ મીટરમાં 2 મહિનાનું બિલ 3600 રૂપિયા આવતું હતું. હાલ 10 દિવસમાં જ 2000 રૂપિયાનું રિચાર્જ પણ પૂરું થઈ ગયું છે. દર 2-3 દિવસમાં 1000થી 1500 રૂપિયાનું રિચાર્જ કરવું પડે છે, જે અમને પરવડે તેમ નથી. રોષે ભરાયેલા લોકોએ MGVCL કચેરી ખાતે પોતાના મકાનોમાં નવા સ્માર્ટ વીજ મીટર કાઢી જૂના મીટર લગાડવામાં આવે તેવી માંગ કરી હતી.
અમારે સરકારી જ વસ્તુ જોવે છે. સરકાર સારી છે, મેં ના નથી પાડતા, બહુ સરસ સરકાર છે. બીજા નંબરમાં કે 4000 રૂપિયા માણસ મજૂરી કરીને જો લાવતો હોય તો 4000 ચાર્જીમાં આય ભરી જાય તો એના છોકરાને ક્યાં મહાજનમાં મૂકવા જાય? તમારે ત્યાં મૂકવા આવે કે તમે શું કહેવા માંગો છો? જે વસ્તુ છે અમે સરકારને વોટિંગ આપી છે તો સરકાર જ અમારે જોવે. પ્રાઇવેટ વસ્તુ અમારા Vadodara ની અંદર હોવી જોવે નહીં. આજ પછી તમને આ માવતર જાણી અને મેં આટલી વિનંતી તમને કરવી છે. બીજા નંબરમાં કે ગરીબ માણસ મરી જાય, વસલો વાળા માણસને ધંધો નથી મળતો, ક્યાં જઈને ખાય? અભણ માણસ હોય ને શું ખબર પડે છે?
આ ગઈકાલે જ્યારે જાણ કરવામાં આવી કે લોકોના ઘરે જે સ્માર્ટ મીટરો લાગ્યા છે એ સ્માર્ટ મીટરથી લોકોને બહુ જ હેરાનગતિ થઈ રહી છે. ઘણા ખરા એવા લોકો છે જેમની પાસે સ્માર્ટ મોબાઈલ પણ નથી હોતા અને આવી રીતે તગલગી નિર્ણય લઈ અને સ્માર્ટ મીટર બેસાડી દીધા છે. હવે સ્માર્ટ મીટર બેસાડવાથી અડધી રાત્રે પણ તમારું રિચાર્જ પૂરું થઈ જાય એટલે લાઇટો બંધ થઈ જાય, એટલે તમારે રિચાર્જ કરવા દોડવું પડે. મોબાઈલમાં જો રિચાર્જ ના હોય તો પહેલાં મોબાઈલ રિચાર્જ કરો, પછી તમે આ જીઈબીનું રિચાર્જ કરો ત્યારે તમારી લાઇટ ચાલુ થાય. અને ઘણી વખત તો મેસેજ પણ આવતા નથી આ લોકોને અને લોકોના લાઇટોના કનેક્શનો કપાઈ જાય છે. એટલે આવા નિર્ણયો ન લેવા જોઈએ. અને આ લોકો સ્માર્ટ મીટર જ્યારે બેસાડવા આવે છે તે વખતે પોલીસને સાથે લઈને આવે છે અને કમ્પલસરી લગાડવા પડશે એમ કરીને આ લોકો આ સ્માર્ટ મીટર લગાવે છે અને ખોટી લૂંટ ચલાવી રહ્યા છે આ લોકો.
આપ જોઈ શકો છો, આખા Vadodara માં રોજે રોજ બૂમાબૂમ થઈ રહી છે. જે લોકોનું પહેલાં 2-2, 3-3 હજાર બિલ આવતું હતું, સ્માર્ટ મીટર લગાવ્યા પછી એવું કહે છે કે એક જ મહિનામાં 3000નું રિચાર્જ પતી ગયું. તો મારી જીઈબીને Gujarat સરકારને, ભાજપ સરકારને એ કહેવું છે કે ભાઈ, તમે પહેલાં મીટરોનું નિરીક્ષણ કરો, એનું ખરાઈ કરો, 10 10 20 20 જગ્યાએ પહેલાં સરકારી કચેરીઓમાં લગાવો, એમાં કેટલું બિલ આવે છે, એમાં કોઈ ખામી આવે છે કે નહીં આવતી, એના પછી તમે લોકોને જાગૃત કરો અને જે જૂના મીટર લાગ્યા છે તે રહેવા દો.